ડબ્બામાં બનાવે છે કે એક જ વર્ષમાં કેરી આપે છે અને ગ્રોથવાળી વાળી કલમો છે તમે જોઈ શકો છો કુલ છ જાત છે એમાં કેસર જંબો કેસર તોતાપુરી રાજાપુરી લંગડો અને દશેરીનો સમાવેશ થાય છે નામ કર્મણ ગધવી ગામ ભુજ પર તાલુકો મુન્દ્રા જિલ્લો કચ્છ અને કર્મણભાઈ આજે જે નર્સરીમાં આવ્યા છે સોનલ નર્સરી જી તો એની અંદર તમે કઈ પ્રકારની એક્ટિવિટી કરો છો અને શું આંબામાં નવીનતા છે હવે સાહેબ આપણી આપણી સોનલ નર્સરીમાં આપણે બેટ કલમ ઉપર વધારે ધ્યાન આપીએ છીએ નૂતન બનાવીએ છીએ ભેટ કલમો એવી દવા બનાવી બનાવે છે કે એક જ વર્ષમાં કેરી આપે છે અને ગ્રોથવાળી કલમો છે તમે જોઈ શકો છો આ કલમ જ્યારે બીજી કલમો બે વર્ષની થાય ત્યારે શરૂઆતના સ્ટેજમાં આટલો ગ્રોથ છે એનો હવે આપણા કને કુલ છ જાત છે એમાં કેસર જમ્બો કેસર તોતાપુરી રાજાપુરી લંગડો અને દશેરીનો સમાવેશ થાય છે અને કરમણભાઈ જે તમે આંબાનું વાવેતર કર્યું છે જી એની અંદર ભેટ કલમ કેટલા પ્રમાણમાં છે અને નૂતન કલમ કેટલા પ્રમાણમાં હશે એટલે સાહેબ મેં સો ટકા ભેટ કલમનો જ વાવેતર કરેલું છે અને ભેટ કલમ એક જ વર્ષમાં કેરીએ લીધેલ છે જે હાજરમાં આપણા જાડવા ઊભા છે બીજું કરમણભાઈ કે નૂતન કલમ કઈ રીતે તૈયાર કરો છો

જેવો રોપો હોય એ પ્રમાણમાં એને દાંડી લગાવવામાં આવે છે ઓકે અને કરવણભાઈ બીજું એ છે કે તમે જે એટલું પ્રગતિશીલ કરી રહ્યા છો તો આ પ્રગતિશીલ સાથે સાથે ગુજરાતના કયા એરિયામાંથી અને અહીંયા ઘણા જિલ્લાઓના ગુજરાતભરના જિલ્લાઓમાંથી આવે છે એમાં સૌરાષ્ટ્ર છે પછી આણંદ છે પછી આ બાજુ નવસારી છે એ બાજુ આપણી સુરત છે એ બાજુ ઘણી કલમો જાય છે તેમાં પણ ભેટ કલમોની માંગ વધારે રહીએ છે જે ડબ્બામાં છે કારણ કે એક જ વર્ષમાં આપણને સીધી કેરી આપે છે અને એનો ગ્રોથ નીચેથી થાય છે જે ભવિષ્યમાં નૂતન કરતા દોઢી કેરી આપે છે આપણે અહીં આપણે જોઈ શકીએ છીએ કે મોટાભાગે બધા લોકો કલમ બનાવે છે નર્સરીમાં ઘણી બધી જગ્યા પર કલમો હોય છે પણ અહીંયા કંઈક વિશેષ પ્રકારની છે જે ભેટ કલમ છે નૂતન કલમ છે સાથે સાથે એની આખી તૈયાર કરવાની મેથડ છે જે કરમણભાઈથી આપણે જાણીએ તો આપણને ખ્યાલ આવ્યો છે કે કંઈ વિશેષ પ્રકારની છે મોટાભાગે કલમો તો ઘણી બધી જગ્યા પર થાય છે પણ જે ડબ્બા મેથડ છે એ આપણે ખૂબ ઓછી જોવા મળીએ છીએ અને અહીંયા જે ડબ્બા મેથડ છે એ ડબ્બા મેથડથી એક વર્ષની અંદર જો આંબાની કેરી ખાવી હોય તો એ આપણે મળવું પડે તો કર્મણભાઈ અનુભવ લઈશું કે તમારા અનુભવ પ્રમાણે ડબ્બા જે મેથડ છે એમાં કેવા રિઝલ્ટ મળ્યા છે અને એ રિઝલ્ટ સાથે તમે કોઈ પ્રકારની તમારા જ ખેતરમાં જો ડબ્બા મેથડ આવી હોય એવી કોઈ પ્લોટ તૈયાર કર્યો છે જી મેં હમણાં સાડા ચારસો ઝાડ વાવ્યા છે ડબ્બાના એમાં આવ્યું છે કે ડબ્બામાં લગભગ પાંચેક કિલા ખાતર દેશી એમાં ચાર પ્રકારના ખાતર આવે છે મરઘીનો આવે છે મચ્છીનો આવે છે પછી ગાયો ભેસોનો અને સેન્દ્રી ખાતરનું મિશ્રણ કરી અને એમાં નાખવામાં આવે છે જેથી મૂળિયાને અતિ મળે છે એના કારણે ઝાડની જે વિકાસની ગતિ છે એ અટકતી સતત નિરંતર વધતો જાય છે અને નવા નવા મોરજ બધા આવે છે જેના કારણે ગ્રોથ ટૂંક સમયમાં મોટો થઈ જાય છે એ રીતે એ એક જ વર્ષમાં કેરી આપવાનું મુખ્ય કારણ છે એ અને બીજું આપણે જે ડબ્બા રાખીએ છીએ તો એ ડબ્બા જમીનમાં નાખીએ કે કઈ રીતે નાખી શકવા મેથડ થોડી સમજાવો તો વધારે સારું રહેબ્બો છે એ કલમ બાંધેલી હોય ત્યારે નીચેથી એને થેલી તોડી અને ડબ્બો પરાવી દેવા અને સાથે એને બે થી ત્રણ મહિના મધર પ્લાન્ટમાં રાખી અને મોડિયા વિકસાવી લેવા પડે તો જ મજબૂત રીય ડબ્બો અને પછી ડબ્બા સાથે જમીનમાં વાવેતર કરવું જોઈએ કે ડબ્બો કાઢી લેવો જોઈએ ડબ્બા સાથે જ વાવેતર કરવો જોઈએ બે થી અઢી મહિનામાં ડબ્બો એ જમીન ભેરો જમીન થાય છે અને જે લોહ તત્વ છે એ કલમને કાંઈક ને કાંઈ મદદ કરતો જાય છે એવી રીતે કલમને કામ જ આવે છે નુકસાન નથી કરતો એટલે આપણે જોઈ છે દર્શક મિત્રો કે ભાગે કોઈ બી પાક વાવેતર કરવો તો એક મેથડ હોવી જોઈએ તો અહીંયા જ્યાં ડેબા ડબ્બા મેથડ છે તો એ ડબ્બા મેથડમાં મોટાભાગે આપણે જોઈશું ને તો ખ્યાલ આવી જશે કે ડબ્બો જમીનમાં સાથે જ નાખી દેવાનો છે એટલે કે લો તત્વ પણ પૂરું મળશે સાથે સાથે કોઈ બી કલમ વાવેતર કરતી વખતે આપણે જોઈએ તો એની અંદર આપણે કોઈ બી ખાતર એડ કરવું પડતું હોય છે પણ અહીંયા કરમણભાઈ આખી મેથડ એવી બનાવવામાં આવી છે કે જેથી ખાતર જ અંદર હોય એટલે કે એનું પોષણ જ અંદર આપી દેવામાં આવે આનાથી આપણે ઉત્પાદન સારું લઈ શકીએ પ્લસ એ છે તો દર્શક મિત્રોને એ વસ્તુ અનુભવવી જોઈએ તો હવે આપણે કરમણભાઈને વાત કરીશું નૂતન કલમ કર્મણભાઈ નૂતન કલમ અને ભેટ કલમમાં તમને સૌથી વધારે રિસ્પોન્સ એમાં મળ્યો છે અને આ તમે જે કલમ કરો છો તો એવો તમને અનુભવ અને વિચાર ક્યાંથી આવ્યો છે હવે આ વસ્તુ જે એ અમને દાદા અમારા બાપ દાદાની વિરાસતમાં આવેલ છે અમારો લગભગ ધંધો પચાસ વર્ષથી ચાલુ છે અને ભેટ કલમો અને નૂતન કલમો બે બનાવીએ છીએ જેને મોટી સાઇઝમાં અને જલ્દી માનો કે ફળ લેવા હોય એવી ઈચ્છા ધરાવતા ખેડૂતોને અમે ભેટ કલમો આપીએ છીએ અને એના સિવાય થોડોક સમયમાં વાંધો ન હોય એ કલમો ખેડૂત નૂતન કલમો પણ લઈએ છીએ એટલે બે પ્રકારની કલમો અમે બનાવીએ છીએ અને સારી જાતવાન કલમો ઓરિજિનલ કેસર અને હવે આપણે આવી ગયા છીએ કે જ્યાં વાવી અને નૂતન કલમ અથવા તો ભેટ કલમ બનાવવા માટે જેનો પઠ્ઠો તૈયાર કરવામાં આવે છે તો પઠ્ઠો તૈયાર કરવા માટે શું કરવું છે તો કરમણભાઈએ અહીંયા કંઈક વિશેષ પ્રકારની આંબાની વચ્ચે જ નર્સરી બનાવી દીધી છે કે જેમાં ગ્રીન હાઉસ કે નેટ હાઉસની જરૂર પડતી નથી પણ જે ખેડૂતના અનુભવો હોય અને પચાસ પચાસ વર્ષથી જે ખેડૂત કામ કરી રહ્યો હોય અને એ પોતાની વિકાસ કરાવતો હોય તો એને આપણે ખ્યાલ આવે કે મોટાભાગે કઈ રીતે મેથડ સમજવી જોઈએ ઓછા ખર્ચમાં અને સારામાં સારી મેથડથી અપનાવવું હોય તો જ આપણે કર્મણભાઈ સાથેથી વાત કરીશું કર્મણભાઈ જે આપણે આ અત્યારે ગોઠલા વાવેતર કરી દીધું છે તો એના વિશે થોડી સમજ આપશો હવે સાહેબ અમારે આજુબાજુના ગામડામાં આ આજુબાજુના વિસ્તારમાં પહેલાં જમાનાના જૂના જા ડેસી આવેલા છે એમાં ઘણો કેરી આવે છે અને હમણાં બજારમાં દેશી આવવાની બહુ ઓછી નક્કી બરાબર કિંમત છે એટલે મેં એ બગીચા લઈ અને એની ગોટલી કાઢી અને નેચરલ જે દેશી આવે છે એના રોપ કોથરીમાં ગોટલા વાવી અને રોપા બનાવીએ છીએ એના માટે કરમણભાઈ આ જે તમે ગોટલા વાવ્યા છે એ ક્યારે વાવ્યા અને ક્યારે વાવેતર કરવું જોઈએ તો બીજા ખેડૂત મિત્રો છે એમને પણ ખ્યાલ આવે કે ગોટલા વાવેતર ક્યારે કરાય અને કલમનો કઈ સમય હોય અને ગોટલાનો કયો સમય હોય તો એ અંગે થોડી વાત કરશું આપણે પાંચમા મહિનાના ત્રીજા અને ચોથા વીકમાં દેશી આંબો ચાલુ થઈ જાય એટલે એ ત્યારથી આપણે વાવી શકીએ અને અન્ય જે આંબાના ગોટલા વાવવા હોય તો જૂનમાં પણ બી પહેલા બીજા અને ત્રીજા વીક સુધી આપણા ગોટલા મળી શકે અચ્છા તો બીજું આપણે આંબાની અંદર વિશેષતા હોય તો એ અંગે આપણે કરુણભાઈ વાત કરીશું કે તમારી પાસે અન્ય નર્સરીઓ કરતાં તમારી નર્સરીમાં શું વિશેષતાઓ રહેલી છે અને એ વિશેષતાઓ સાથે તમે કઈ રીતે બજારમાં એ લોકો સુધી પહોંચાડો છો અને તમારી જે સારામાં સારી ક્વોલિટીવાળા છોડ છે આંબાની કલમો છે એ લોકો સુધી કઈ રીતે પહોંચી શકે તો એ અંગે વાત કરીશું હવે અમે પહેલો તો જે દેશી ગોટલો છે અને સામે ક્રોસ ડીએન જે છે એ કલમ છે ને હંમેશા વધારે ચાલે છે જે કેસરની કેસરમાં બાંધીએ આપણે ગોટલાની તો એ કલમ એટલી હાલતી નથી પરિણામે પીળી પડી અને સુકાઈ જાય છે જ્યારે દેશી આંબાની ગોટલી અને સામે ગમે બીજી હોય એનો ગ્રોથ અને વિકાસ અતિ સારો હોય છે જેના કારણે આપણે બધી જ દેશી ગોટલી વાવીને જ કલમ બનાવવાનું નક્કી કરેલ છે જેના કારણે જ્યાં કલમો જાય છે ત્યાં પરિણામો બહુ સારા આવે છે અને ખેડૂત

અઠ્ઠાણું બે ઓગણસાઠ પચીસ ત્રણ નવાણું અઠાણું સાત પચાસ ત્રણ જીરો તેર એ મોબાઈલ નંબર છે અને હાઈવેની બાજુમાં બે કિલોમીટર ઘેરડા બાજુ અંદર આવો તો આપણી રોડ ઉપર જ નર્સરી છે અને હવે આપણે જે કર્મણભાઈ નંબર બોલ્યા છે જે આપણે ડિસ્ક્રિપ્શનમાં નીચે મૂક્યા છે જે ખેડૂત મિત્રોએ પોતાના આંબાની અથવા તો કલમો લેવી હોય તો કર્મણભાઈ ગમે ત્યારે એ કલમો પૂરી પાડશે અને ખાતરીબંધ કલમો આપણા સુધી પહોંચતી રહેશે બીજું એ છે કે જ્યારે કોઈ બી ખેડૂત મિત્ર હોય તો તે પહેલાં જોવે ઘણીવાર એવી થ એવી વસ્તુઓ હોય છે કે જે આપણે અત્યારે સોશિયલ મીડિયાના મારફતે ઘણી બધી વસ્તુઓ જોવા મળી રહી છે પણ અત્યારે અહીંયા આપણે પ્રત્યેક જોઈશું એમની કામગીરી જોઈશું સાથે સાથે એમની જે મહેનત છે એ મહેનતને ધ્યાનમાં રાખીને જો આપણે એ કલમોનું ખરીદી કરીએ તો આપણે વધારે સારી રીતે મેળવી શકતા હોઈએ છીએ ઘણી બધી વાર એવું થતું હોય છે કે જ્યાં કલમો લેવી ક્યાંથી લેવી કેવી રીતે લેવી તો આપણા માટે જો કચ્છ અને ગુજરાતના જે ખેડૂત મિત્રો છે ગુજરાત બહારના પણ ખેડૂત મિત્રો છે એમના માટે આ એક જગ્યા એવી છે કે જ્યાં પ્રત્યક્ષ પોતે જાતે તૈયાર કરે છે બીજી કોઈ જગ્યા પરથી લેવામાં નથી આવતી પોતાની મહેનતથી અને પોતાના જે અનુભવ પચાસ વર્ષના અનુભવ બાદ આ જે કલમો તૈયાર કરી રહ્યા છે અને એના પરથી આપણે ખ્યાલ આવી શકે કેટલી કાળજીપૂર્વક અને કેટલી ઉત્સાહથી આ કલમો તૈયાર થઈ રહી છે તો ખેડૂત મિત્રોએ અને દર્શક મિત્રોએ આ વસ્તુને પ્રમોટ કરવી જોઈએ સારી જગ્યા પરથી આપણે ખરીદી કરવી જોઈએ અને સારી વસ્તુ હશે મોટાભાગે વાવણી અને તાવણી કોઈ બી પાકને વાવેતર કરતાં પહેલાં જો વાવણી બરાબર હશે તો જ આપણે ઉત્પાદન સારું લઈ શકશું એટલે કોઈ બી જાત હોય પસંદગી કરતી વખતે ઘણી બધી બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ તો આજે આપણે આ વિડીયા મારફતે કઈ જાત પસંદ કરવી જોઈએ કેવી રીતે કરવી જોઈએ કઈ કલમ પસંદ કરવી જોઈએ મોટા ભાગે અલગ અલગ વિસ્તારની જગ્યા પર આપણે ક્યાં પસંદ કરવી જોઈએ કેવી રીતે પસંદ કરવી જોઈએ તો એ અહીંયા આપણે કરમણભાઈની વાડી ઉપરથી ખ્યાલ આવ્યો છે તો જે દર્શક મિત્રોએ આંબાનું વાવેતર કરવું છે તો એમને આ નોંધ લેવી જોઈએ અને કરમણભાઈની નર્સરી એ સોનલ નર્સરી સુધી પહોંચવું જોઈએ અને આંબાની કલમોની પસંદગી કરી અને ખરીદી કરવી જોઈએ એ આપણે દર્શક મિત્રોને વિનંતી કરી છે તો આજના વિડીયોમાં આખી બાબતો ખોટી છે